Gujarat રાજ્યમાં અગ્નિવીરની જગ્યા વધારવા માટે છોટાઉદેપુર જિલ્લા અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર અપાયું. આદિવાસી બહુલ ધરાવતા આ જિલ્લાના યુવાનો ભારતીય આર્મીમાં જોડાઈ દેશની સેવા કરવા માંગે છે. ગુજરાત રાજ્યના બે અમદાવાદ અને જામનગરની એઆરઓમાં માત્ર 7300, જ્યારે રાજસ્થાનના 5 એઆરઓમાં 44,110 જેટલા ઉમેદવાર પાસ થયા છે. રાજસ્થાન અને ગુજરાતની વસ્તી સરખી હોવા છતાં રાજ્યમાં અગ્નિવીરોમાં ઓછા ઉમેદવારો પાસ થયા છે. તેથી ગુજરાતમાં પણ અગ્નિવીરોની જગ્યા વધારવાની માંગ કરવામાં આવી.
આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં અગ્નિવીરની ભરતીના ઉપલક્ષમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. એમાં આવેદનપત્રમાં રાજસ્થાન અને ગુજરાત બંનેની જનસંખ્યા જોવા જઈએ તો સેમ છે, પરંતુ રાજસ્થાનને 44,000 અગ્નિવીરમાં આપ્યા છે અને ગુજરાતને 7,000. તો ગુજરાતને આ એક પ્રકારનું નાઇન્સાફી જેવું લાગે છે. તો અમારા છોટાઉદેપુર જિલ્લાના વિદ્યાર્થીઓ પાછલા ઘણા વર્ષોથી અગ્નિવીરની તૈયારી કરે છે, એમને બી નોકરી મળે અને સંખ્યા વધારે એવી અપેક્ષા રાખીને અમે આજે કલેક્ટર અને સંસદ સભ્યને આવેદનપત્ર આપ્યું છે.